જય માતાજી દોસ્તો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ચાલો આપણે હવે વરસાદમાં જઈ રહ્યા છે દૂધ લેવા, પણ વરસાદ બહુ આવી ગયો છે, એના હિસાબે તમે જોઈ શકો છો પાણી બહુ અમારે અહીંયા ભરાઈ ગયો છે. તો જોઈ શકો છો તમે, આજે તો બહુ મોડું થઈ ગયું છે મિત્રો ચા પીવાનું પણ. એટલે આપણે હવે પવનના લીધે જો બહુ વરસાદ ચાલુ છે અહીંયા. મિત્રો, અમારે થોડી અહીંયા દુકાન થોડી દૂર છે, ઘણી દૂર નથી, એટલે હું ચાલતો જઉં જ છું, દૂધ લઈને આવું. તમે જોઈ શકો છો અહીંયા જો બે સાઈડે વરસાદ છે, એના લીધે જુઓ તમે. નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારે ત્યાં વરસાદ કેવો છે એ પણ જરૂરથી કહેજો મિત્રો. વરસાદ તો બહુ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને હવે બસ દુકાને આવી ગયા છે. ઘણી દૂર દુકાન નથી, પણ થોડી જ પડે છે, તો દૂધ લઈ લઈએ. ચલો તો આપણે હવે દૂધ લેવા આવી ગયા છે અહીંયા.
દૂધ કેટલા?
બે કે છોટા છોટા. મિત્રો, આપણે હવે દૂધ લઈ લીધું છે અને પાછા જત રહ્યા છે. હલકા હલકા બારિશ આવે છે, વચમાં હલકા હલકા બારિશ. જો, તમારે ત્યાં વરસાદ કેવો છે કોમેન્ટમાં જરૂર જણાવજો. મારે આ ચા થોડી મોડી બનશે, વિડીયો બને રહેજો હજી. તો આપણે હવે આપણે રૂમે આવી ગયા છે પાછા. જો અમારે અહીંયા બહુ પાણી ભરાઈ ગયું છે મિત્રો, કેટલું પાણી ભરાઈ ગયું છે જો. બહાર જવું હોય તો પણ બહુ કાઠું થઈ જાય છે, કેમ કે વરસાદ ચાલુ જ છે, કન્ટિન્યુ ચાલુ જ છે વરસાદ, એટલે થોડી તકલીફ પડે છે. ચલો હવે આવા નવા વિડીયોમાં બન્યા રહેશું અને હવે ચા બનાવી લઈએ અને ચા પી લઈએ અને તમે પણ ચા પી લ્યો. અને હા, નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.